નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય મા શિકોતેર. આજે આપણે મા શિકોતરનો ઇતિહાસ જાણવાના છે અને મિત્રો, આ સંસ્કૃતિને લગતા વિડીયો તમને આ ચેનલમાં ઘણા બધા જાણવા મળશે. તો જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. 200 વર્ષ જૂનું મા સિકોતર માતાનું જે મંદિર છે તે તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. માતાજી આજે પણ ત્યાં હાજરા હજુર છે. તો એવું 200 વર્ષ જૂનું આ મા સિકોતેર માતાના મંદિર અને મા સિકોતરનો આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણવાના છે કે જે પાકિસ્તાનની સરહદ પર આવેલું છે અને સિકોતર માતાના મંદિરમાં લોકોની આસ્થા ખૂબ જ વધેલી છે. આ મંદિરને વાવના સિકોતર માતાજી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ મંદિર કયા જગ્યાએ અને કઈ રીતે બનેલું છે કે જે આપણે સંપૂર્ણ માહિતી જાણીએ. એક એવું મંદિર કે જ્યાં ભારત અને પાકિસ્તાનની બોર્ડર અડીને આ એક જે જિલ્લો છે અને તેની અંદર આ મંદિર આવેલું છે. તો મા સિકોતર શું તેનું રહસ્ય છે અને માતાજી કેવા કેવા તેના પરચા છે તેનો ઇતિહાસ આપણે જાણીએ. 200 વર્ષ જૂનું મા સિકોતર માતાનું મંદિર ભક્તોની તમામ મનોકામનાઓને પૂર્ણ કરે છે. માતાજી આજે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા આ મંદિર 200 વર્ષ પુરાણું છે. અહીં નાના મંદિરોમાંથી મોટું મંદિર આજે ત્યાં બનાવવામાં આવ્યું છે, જેની સાથે લોકોને ઘણી બધી શ્રદ્ધા છે. આજે આ મંદિરને વાવના સિકોતર માતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારત અને પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલું આ બનાસકાંઠા જિલ્લો અને એમાં બીજા ઘણા બધા નાના મોટા મંદિરો આ જિલ્લામાં આવેલા છે. અને આ મંદિર જે છે સિકોતરમાનું, ત્યાં અમુક લોકોની શ્રદ્ધા અને આસ્થા અતૂટ છે. બનાસકાંઠામાં આ આસ્થાનું પ્રતીક ગણાતું અને સરહદી પાકિસ્તાનના વિસ્તારમાં આવેલું એક મંદિર વિશે આજે આપણે વાત કરવાના છે. જો સરહદી વિસ્તારના વાવ તાલુકામાં પૂંઝા ભાંગરાની સિકોતર માતાજીનું આ પૌરાણિક મંદિર આવેલું છે. અહીં દર્શને આવતા શ્રદ્ધાળુઓની તમામ મનોકામના માતાજી અચૂક પૂર્ણ કરે છે એવી લોકોના મોઢે માન્યતા પ્રચલિત છે કે ત્યાંના વડીલોને સિકોતર માતાએ પરચો આપ્યો હતો. તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આ આવેલું આ મંદિર, જે નાના મંદિરમાંથી ઘણું મોટું આજે મંદિર બનાવવામાં આવ્યું છે અને શ્રદ્ધાળુઓને અને ત્યાં આવતા, તેના દર્શને આવતા શ્રદ્ધાળુઓને અનેક માતાજીએ પરચા પૂરા પાડ્યા છે. આ પૂજા ભાંગરાની સિકોતર માતાનું ધામ આજે મોટું આસ્થાનું કેન્દ્ર બની ગયો છે. તે ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. જો કોઈ માતાજીના આ દર્શને આવે અને કોઈ પણ તેની મનોકામના હોય તો તે અચૂક આ માતાજી પૂજા બે વડીલો વર્ષો પહેલાં આ વિસ્તારમાં દુષ્કાળ પડતા આવ્યા હતા અને તેની આજે આપણે સંપૂર્ણ વાત જાણીએ કે મા સિકોતર તમામ લોકોની કેવી રીતે મનોકામના પૂર્ણ કરે છે અને આ મા સિકોતરને પૂજા ભાગરાની માતાજી કેમ કહેવામાં આવ્યા. તો જે બનાસકાંઠાનો સરહદી વિસ્તાર હતો તે આ વાવ ગામે લોકો ભાંગરા પરિવારનો તેજો અને પૂજો બે વડીલો હતા, જે વર્ષો પહેલાં આ જગ્યામાં દુષ્કાળ પડ્યો હતો અને એ દુષ્કાળના સમયે પોતાના માલ ઢોરને ચરાવવા માટે તે અહીં વાવ પંથકમાં પાટણ બાજુથી આવેલા હતા અને તે ચંદ્રુમાણા ગામે ત્યાંથી ગયા હતા, જ્યાં તેજા પૂજા ભાંગરાને સિકોતર માતાજી પ્રસન્ન થયા હતા. તેઓ પોતાના વતન જ્યારે પાછા ફર્યા ત્યારે માતાજીએ તેને પરચા આપ્યા હતા અને તેને માતાજીના પરચા મળ્યા, જેથી તેમણે વાવ ગામના રબારીવાસમાં સિકોતર માતાજીનું નાનું એવું મંદિર બનાવડાવ્યું હતું. ધીમે ધીમે આસપાસના લોકોમાં માતાજી પ્રત્યે શ્રદ્ધા અતૂટ વધતી ગઈ. તેથી સમય જતાં અહીં આજે મોટા મંદિરનું નિર્માણ કરાવવામાં આવ્યું છે, જે આ મંદિર ભક્તોની તમામ મનોકામનાઓને પૂર્ણ કરે છે અને પૂજા ભાગરાની આ સિકોતર માતાજી આજે પ્રખ્યાત છે. અને સિકોતર માતા આ જે મોતના મુખમાંથી જીવને પાછા ખેંચી લાવે છે કે જે 300 વર્ષ વધુ લોકોને આવી રીતે તેમણે બચાવ્યા એવી વાતો લોકોના મોઢે આપણે સાંભળેલી છે. સિકોતર માતાના આ મંદિરમાં ભગવાન જે પૂજા અર્ચના કરે છે તે આજુબાજુના અનેક વિસ્તારોમાંથી આજે દર બીજના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે.
આ મંદિરે બાળકો માટે, ધંધા રોજગાર માટે અહીં ભક્તો બાધા રાખે છે. માતાજી પોતાના ભક્તોની બાધાને પૂર્ણ કરે છે. સિકોતર માતા નિસંતાન દંપતીને ત્યાં પારણું બંધાવતા હોવાની માન્યતા ખૂબ જ પ્રચલિત છે. જેથી મહિલાઓ દર બીજના દિવસે અહીં અચૂક આ માતાજીના દર્શન કરવામાં માટે ખાસ આવે છે. તો આ 200 વર્ષ જૂનું મા સિકોતર માતાજીનું મંદિર ભક્તો માટે આજે પણ હજુ આટલું જ પ્રખ્યાત છે અને તે તમામ લોકોની મનોકામનાને પૂર્ણ કરે છે. અહીંથી આપણે આગળ ઇતિહાસ જાણીએ તો જે ગંગવા કૂવાની આ સિકોતર માતા દેલવાડા ગામે બિરાજમાન કેમ થયા જે આ મા સિકોતર. તો દેલવાડા માં ગામના મા સિકોતરનો ઇતિહાસ આપણે જાણીએ તો ગંગવા કૂવાની સિકોતર માનો ઇતિહાસની અને પરચાની આજે આપણે અહીં આગળ વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાંનો એ આ ઇતિહાસ છે અને એ ગામમાં માલા અને મસરૂ નામના ડોડિયા રબારી ભાઈઓ બે રહેતા હતા. તેમના મસરૂની એકની એક દીકરી હતી. તેને ખૂબ લાડકોડથી સપનાની મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી ઉંમર લાયક થતાં દેલવાડા ગામમાં તેનું સગપણ નક્કી કરે છે. પછી તો દિવસો પસાર થાય છે અને લગ્નનો સમય નક્કી થાય છે. દેલવાડાથી જાન આવે છે. પછી માલા અને મસરૂ રોજ ધૂપ દીપ કરી અને તેની સેવા ભક્તિ તે કરતા અને મસરૂની દીકરીને પર મારા પર અતૂટ શ્રદ્ધા હતી ભગવાન પ્રત્યે. તેને ભાઈઓ પાસે ઘણી ગાયો હતી એટલે પૈસે ટકે તેઓ સુખી હતા. એટલે દીકરીને કરિયાવરમાં પણ તેણે ઘણી ગાયો આપી, સાથે કપડાં અને અન્ય ચીજવસ્તુઓ પણ આપી અને દીકરીને વિદાય આપવાનો સમય થયો અને સૌ ગામને પાદર દીકરીને વિદાય આપવા સૌ ભેગા થયા ત્યારે દીકરી માલાને મસરૂને મળતી નથી અને અવળું ફરીને ઊભું રહી અને બંને ભાઈઓએ કહ્યું, મારે કરિયાવરમાં કાંઈ નથી જોઈતું, પણ જતાં જતાં વળી એક જ ઈચ્છા છે કે મને સાથે માં સિકોતર આપો. ત્યારે માલા અને મસરૂએ કહ્યું, તું વાત કરી જો અને માતા આવે તો તું લઈ જજે. તે દિવસે દીકરી પાછી વળી અને મા સિકોતરને ના માંડવે જાય છે અને તેની સાથે જવાની મા સિકોતરને અરજ કરે છે, જો મેં તારી સાચા મનથી માં સેવા કરી હોય તો મારી એક જ વિનંતી છે કે એમાં તું મારી સાથે હે માં તું ચાલ દેલવાડા આવ. સિકોતર અખંડ જ્યોત તેની સાથે સિકોતરની લઈ અને લે છે અને માલા અને મસરૂને મળી અને વિદાય લે છે. અને દેલવાડા ગંગવા કૂવામાં જે હાજરા હજુર બેસે છે તે એક દિવસ ગામમાં બારવટિયા ચોરી કરવા નીકળે છે અને ગામડે ગામડે ફરતા ચોરીનો ઘાટ મળતો નથી. એવામાં એક વનવગડામાં રૂખીની દીકરી પર બહારવટિયાઓની નજર પડે છે અને કહે છે, આપણે ઉપડી જઈએ, પછી તેને ઉપાડી જઈએ અને પછી તેને વેચી અને આપણને રૂપિયા મળશે, તેને સરખા ભાગે આપણે વેચી નાખશું. જો તેને પકડવા જશું તો તે રાડો નાખશે અને ગામ આખું ભેગું થઈ જશે. આ વિચાર કરી તેણે એની પાસે જઈ અને તેને હાથ પકડી અને ઘોડા પર બેસવા કહ્યું અને બંને બહારવટિયાઓએ પન્નીને એવી રીતે બનાવી અને ફરતા ફરતા બેસાડી ઘોડા પર અને દેલવાડાના ગંગવા કૂવા પાસે આવ્યા અને પન્નીને ત્યાં બેસાડી અને ગામમાં તે લોકો ચોરી કરવા માટે નીકળી ગયા. પન્ની એકલી બેઠી બેઠી કહે છે કે હે, હું રૂખીની એકની એક દીકરી છું, આજે મારો આધાર કોઈને હોય, જો મારી કોઈ માતા આટલામાં તું ક્યાંય બેઠી હોય તો તું મારી પાસે આવ. આટલું બોલે ત્યાં તો ગંગવા કૂવામાં બેઠેલી આ સિકોતર દીકરીનો પોકાર સાંભળી અને આવે છે અને કંઈક પરચા પૂરવા હશે માને, તે જગતનો તેને મહિમા વધારવો હશે. જેથી એક ડોશીમાં સિકોતરનું રૂપ લઈ અને અહીં આવે છે અને પત્નીને કહે કે દીકરી, તું રડીશ નહીં, શું દુઃખ છે? ત્યારે પન્ની આ બધી વાત કરે છે. ત્યારે મા કહે કે હે દીકરી, તું મને નથી ઓળખતી, હું ગંગવા કૂવાની આ સિકોતર માતા છું. બહારવટિયા કાલે તને બજારમાં વેચીને તારા લગ્ન કોઈ સારી જગ્યાએ કરાવશે, પરંતુ તારે જ્યારે પણ મુશ્કેલી પડે ત્યારે તું મને યાદ કરી લેજે, ત્યારે વાહરે હું આવીશ. આટલું કહી અને બીજે દિવસે બહારવટિયા પન્નીને લઈને વડોદરાની બજારમાં 1000 રૂપિયામાં વેચી પન્નીના લગ્ન સારી જગ્યાએ કરાવે છે. પછી એનું ઘર સંસાર સારી રીતે ચાલે છે અને બે દીકરીઓ પણ તેને છે અને તે પણ મોટી થવા લાગી. 15 વર્ષ વીત્યા અને પન્નીની દીકરીઓ મોટી થઈ અને લગ્ન કરવાની વેળા આવી. તે સમયમાં દેરાણી જેઠાણી તેમની દીકરીઓના લગ્ન સાથે કરતા. પન્નીએ કહ્યું, મારે પણ દીકરીઓના લગ્ન કરવા છે. તો જેઠાણી બોલ્યા કે એ પન્ની, તારું કોઈ ઠેકાણું નથી, તને તો બહારવટિયા અહીં મૂકી ગયા છે, નથી તારું કોઈ પિયરિયું કે નથી તારું કોઈ ઘર, અને તારું મામેરું ન આવે તો અવસર બગડે. પછી પન્ની તો રોવા લાગી અને તે જ ઘડીએ તેને ગંગવા કૂવાની સિકોતર યાદ આવી અને પછી સિકોતર માને તેણે કંકોત્રી લખી અને બ્રાહ્મણને કહ્યું કે માધુને ઘરે કંકોત્રી આપજો અને જો તેના પકડે તો દેલવાડા ગંગવા કૂવે તેને મૂકતા આવજો અને એટલું બોલજે કે પન્નીનું મામેરું આવ્યું છે. પછી બ્રાહ્મણ દેલવાડા ગંગવા કૂવાએ આવ્યા અને આવીને ત્યાં બોલ્યા, તું ગમે તે હોય પણ તારી માટે કંકોત્રી મોકલી છે અને મામેરું લઈને આવવાનું તને કહ્યું છે. તે દિવસે સિકોતરે કંકોત્રી લઈ લીધી. પછી તો સિકોતર કૂવાની બહાર આવી અને દેવમંડળમાંથી સિકોતર અને મેલડી સાથે જગતમાંથી હીરા મોતી અને ઝવેરાત ખરીદી મામેરું લઈ અને વડોદરાનો તેણે માર્ગ પકડી લીધો. આ ગામ મામેરું આવવાનું ગામમાં ચાલુ થઈ ગયું. ગામમાં સૌ ઢોલે રમતા હતા, પણ પન્નીનું મામેરું હજુ સુધી આવ્યું ન હતું. પન્ની તો કામ કરવા લાગી અને ઘરના એક ખૂણે જઈ અને રડવા લાગી. કહેવા લાગી કે મારું મામેરું તો આવ્યું નથી, હવે હું જીવીને શું કરું? આ બાજુ સિકોતરને ખબર પડી કે પન્ની રડે છે, તો માતાએ ગામના એક છોકરાની પાસે સમાચાર મોકલ્યા કે પન્નીનું મામેરું આવ્યું છે. ત્યારે છોકરાએ જઈને આ પન્નીને કહ્યું કે તારું મામેરું આવ્યું છે. ત્યારે પન્ની બોલી કે મારી તમે મસ્કરી કરો. ત્યારે છોકરો બોલ્યા, સાચી છે વાત, કોઈ બહેનો તને મામેરું વધાવવા બોલાવે છે. પછી સૌને સમાચાર આપ્યા કે ચાલો મામેરું આવી ગયું. અને પન્નીએ તો કંકુ ચોખા લઈ ગામના ઝાપે મામેરું વધાવ્યું અને ઘરે આવીને મામેરું જોયું તો સૌથી સારું તેનું મામેરું હતું. હીરા અને ઝવેરાતનો તો તેમાં કોઈ પાર જ નહોતો. ત્યારબાદ તે સમયે બધા વરરાજાના ઉતારા અલગ અલગ આપ્યા હતા. તે સમયે મેલડી બોલી કે સિકોતર ધામના દર્શન કરીને આવું. પછી મેલડી બધા વરરાજાને મળતી જાય છે અને લકવા કરતી જાય છે. બધાને આંધળા અને બહેરા કર્યા. આવું કરી અને સિકોતર બોલી કે તે આમ કર્યું પણ આપણે તો કાલે જતા રહીશું, આ તો દેરાણી જેઠાણી છે, તે બધા વચ્ચે ઝઘડા થશે. તે દિવસે સિકોતર પાછી વળી અને તેઓને આશીર્વાદ આપ્યા અને ઢોલ વગાડી વડોદરાની બજારને માં પન્નીની સિકોતરના નામે તે પ્રખ્યાત થયા. આમ માં સિકોતર અલગ અલગ જગ્યાએ ગંગવા કુવાની સિકોતર, તો આ પન્નીની સિકોતર, દેલવાડાની માં સિકોતર, આમ તેને વહાણવટી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મા સિકોતરના અનેક ઇતિહાસ આપણને અલગ અલગ જાણવા મળે છે. તો આપણને જેટલી શ્રદ્ધા અને આસ્થાથી જે વાતો આપણે સાંભળેલી છે તે મા સિકોતરના આજે આપણે ઇતિહાસ જાણી અને આ વર્ષો જૂનો જે સિકોતરમાનું સ્થળ અને જ્યાં પ્રાચીન કાળમાં જહાજો અને વહાણ લાંગરી અને લોકો વિરામ કરતા અને સિકોતર માતાજીના મંદિરને અડીને એક સ્મશાન હતું, જ્યાં શિવ મંદિર પણ આજે બિરાજમાન છે. અને નિર્માણ પામેલ ઘૃષ્ણેશ્વર મહાદેવનો ભારતભરમાં સ્વયંભૂ શિવ મંદિરનું ભારતના નકશામાં પણ આલેખન થયું છે. અને ખંભાતના રાલેજ ગામમાં પણ આવેલ સિકોતર માતાજીનું મંદિર જો 900 વર્ષથી બિરાજમાન છે અને પૌરાણિક આ મંદિર છે. અને એ પણ એનો પણ આપણે આગળ મિત્રો ઇતિહાસ જાણીશું. તો ઘણા બધા ઇતિહાસ આપણે મા સિકોતરના અલગ અલગ છે. તો વહાણવટી સિકોતરમાં, જ્યારે ગંગા અને સિકોતરમાં, પનીરની સિકોતર, એવા ઘણા મા સિકોતરે જેને જેને પરચા આપ્યા છે તે નામે મા સિકોતર પ્રખ્યાત બન્યા છે. અને આજે પણ લોકોના નામે મા સિકોતરનું પ્રખ્યાત ધામ આજે પણ અમર છે અને સૌ લોકો તેની શ્રદ્ધા અને ભાવનાથી પૂજા કરે છે. તો મિત્રો, આજે આપણે મા સિકોતરનો ઇતિહાસ જાણ્યો અને હજુ પણ આગળ થોડો સમયના અભાવે આપણે આટલો ઇતિહાસ જાણ્યો છે અને આગળ હજુ કાંઈ ખૂટતો હશે તો આપણે આગળના વિડીયોમાં મા સિકોતર અને આવા બીજા સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે અચૂકથી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને બીજા લોકોને પણ આવા વિડીયો મળી રહે. તો આ વિડીયોને શેર અચૂકથી કરજો. આભાર. જય માતાજી, જય સિકોતરમાં. તમામ લોકોની મા સિકોતર આશાઓ પૂરી કરે અને તમામ લોકોની મનોકામના પૂરી થાય મિત્રો. આભાર.